ram કે જાણ પણ મને
જો એ ram કહે તો ના પોતાની કઈ લેવા દેવા ને પોતાની આંખ હારી કઈ લેવા દેવા ને કાં નોરતા કાં છે કઈ છોકરાથી રજા ઉપી વ્યા જાય. ડોક્ટરો એ વાતો કરે તે કે નોરતા હે ડોક્ટરો ન હોય, ડોક્ટરો કાં જાય?
હા,
ram ram ને સીતારામ બધાયને. આઠ વાગ્યા અટાણે ને આમાં અટાણે કેવા બેસે છે?
એ મારે છે ને થોડુંક કામ થઈ ગયું ને થોડુંક બાકી છે, તો હું નાથી શાન કરી લઈને તો પછી ઠામ ઉહકમાંથી ઉહકાઈ જાય.
હમ હમ
હા હા,
એવું હે. આજ હે ને વાતાવરણ થઈ ગયું હાઈ ક્લાસ હો.
આ તો હાવ રૂપાળું વાતાવરણ સાફ થઈ ગયું,
હબા વાદળા થઈ ગયા, થોડોક વરસાદ માહોલ થઈ ગયો.
રૂપાળું વાતાવરણ રૂપાળું થઈ ગયું.
હા હા
જો ખરી.
જોઈએ આગાહી ઉપર આગાહી આવે, એક પછી એક એક પછી એક કામ થાય જાય.
હમ હમ ઠીક. મોબાઈલમાં છે આગાહી, ટીવીમાં તો છે ખરું, ભલી વર્ષે
હમ હા, એ ટીવીમાં ને મોબાઈલમાં હરીખી જોઈએ, નોખ નોખી ન હોય.
એવું હોય.
હા, તો કાં પછી આપણે જવાનું ગોઠવી
ઠીક. કે ગામ જાવ?
કોઈ જવું
હોય પોરી તો ખંડ હતી બાકી નથી
કઈ
ઘરે તો એવું હાલે.
થોડાક દી પહેલાં હે ને મા કે મારે નંબર થોડાક વધે ગયા એવું લાગે, તે અમે હે ને વા kutiyana દેખાડ્યું હતું ને મશીનમાં, તો એ ભાઈએ કીધું હતું કે સારી છે.
હા હા, દેખાય સારી છે.
તો એણી આજ થઈ ગયા દસ બાર દી.
હા,
તો હું માની કાં કે સારી વેલેરી ધોવરાવ લઈએ તો નંબર બીજા નવા નીકળે ને પછી ચશ્મા જે કઢાવવાના હે તો એ પણ નવા નીકળે, પણ સારી ધોવે પછી નીકળે. તો હવે એ
થોડાક દી પછી જાય ને, પણ હજે તો આખરી વાતાવરણ રૂપાળું ટાઢું ટાઢું છે, પછી થોડીક ખબર પડે રે.
થોડાક દી કાં
હજે એમાં
કાં ખબર પડે રે? અટાણે ઝાખું જ દેખાતું હે, તારી આંખો આથી સેટેથી જ લાગે સારી હોય એવું.
ઈ તા ઈ તા આ એક માસ છે, એક માસ.
હા, પણ એકમાં પણ ધોવરાવવી તો ખરી ને, પછી નવા ચશ્મા પહેર, ચશ્મા પહેર તો પાછું નંબર વધે નહીં.
હા, હમ એ હમ એ
બીજા ફોરા હાલ હાલ ના ના લુગડા બદલાવ લે.
ના ના, એ નોરતા છે તે ડોક્ટરો ન હોય ને, નોરતા જવા દેવા.
ના ના,
ના ના, આખી નથી જવું, નોરતા જવા દેવા.
આ પછી આ કેમેરા થઈ જાય બંધ હાવ.
ન થાય હો. હા,
હા, નો કીવે થાય, કઈ વાર ન લાગ્યો.
હતી આઈને દયા છે, ન થાય.
તો હતિયાઈ ક હતિયાઈ કામ કરે, પણ આપણે આપણી ભૂલું કરીએ એમાં.
નોરતા જવા દે ને પછી જાય.
ચશ્મા નથી પહેરતી, ચશ્મા નથી પહેરતી એટલે નંબર સો ટકા વધે. પછી એવડી એવડા ડાબલા સડાવીને બે હુંણા કરતા હતા
હા દે ને નોરતા કરે નક્કી જાવ હો.
કે પણ નોરતા નટાણે કાં વાંધો હે કઈ?
ના ના અટાણે અટાણ નો જવાય તો નોરતામાં કાંઈ ન જવાય.
કઈ આ બાના આવડે બધાય, તાર બીજું કાં હોય બાના નહીં.
ના ના બના નહીં.
નો માને, નો માને એટલે નો માને.
સીતારામ બધાયને. તો આજ જવું પડે
માં કે તો જાવ ને એની કાંથી જાવ.
તો બગાવે બગાવે લેતા થાય. હાલો ઘરે આવા, બીજું કંઈ ન થાય. એક આખું એવી એક વસ્તુ છે ને કે આપણે બીજાનું ઘોયરું કરી નાખાય, પણ આખું ઘોયરું ન કરાય, કારણ કે એમાં પછી કંઈ મિસ્ટેક થાય ને તો પછી કંઈ ન થાય, કાંઈ ના ન રહે.
જે ભગવાન
જે ભગવાન પછી ન આવે, જે ભગવાન.
એને મોઈ ન કરાવવું હોય, મોઈ સાફ ન કરાવવી હોય તો બરાબર. આ સાફ કરાવવી હજ તો પછી
એ ઈ નહીં, જો નાથી ધોવરાવાની શરૂઆત કરીએ ને તો પછી ધોવરાવવી જ પડે.
હા, તે તો કાં હબા જમવા દેવી
તે તો ધોરાવવી જો હે ને, એવું તો નથી કે તારે ને ધોવરાવવી. અટાણની તો દસ દી પછી, મહિના દી પછી.
એની એક ફેરા લુગડા મેલા થાય તે પાછા પહેરીએ તો રીતે મેલા તો થવાના જ છે.
હા
કબાટમાં મૂકી દઈએ તો ન મેલા થાય. તો આંખો તમે હાવ અહીં વારે મૂકી હોય તો બરાબર.
હા, એટલે કામ કઈ
હમ
હું કે થોડા
નહીં ધોવરાવવી પડે તો પણ કે એવું ન હોય કે મહિને ને બે મહિને ધોવરાવવી પડે, છ મહિને વરસ દી ધોવરાવવી પડે.
છ મહિને હોય
એ ધોવામાં કે લાંબુ એમાં કે એવી બધી ઓપરેશન આવતું નથી કે એવી બધી લાંબી પ્રોસેસ ન હોય.
પણ એ પાછી આ સારી વસ્તુ એવી છે કે એમાં સારી હોય ત્યાં સુધી ચશ્મા લાગુ ન પડે.
પણ એ તો વાત જ છે ને, એ તો ચોખ્ખી વાત છે ને. ચશ્મા ને જ પહેરે એટલે નંબર એ વધવાના છે, તકલીફ એ વધવાની છે. સારી નીકળે ભેરાભાઈ નંબર નીકળે જાય ને નવા ચશ્મા આવે છે, કેટલો ઓલો થઈ જાય હરખે હરખો.
હા નાથી તો જાય આપણે ત્રણ
હાલો, આ બીએ બીજું કઈ ના.
કોઈ બીજી ને
હા, મને લાગે એવું, મને લાગે એવું બીજી હોય તો હોય.
કોઈ નહીં. હું તાર હું તાર બાપો બે ગયા હતા નિદાન કરાવવા, ખબર છે?
નિદાન કરાવવા ગયા હતા, તમને ખબર કે સારી ધોવરાવવાની છે,
હા, તેમાં સારીમાં તો કઈ ન જાય છે, કઈ ન હોય.
કઈ ન હોય.
હોય હે ડોક્ટર
કાં નોરતા કાં છે કઈ છોકરાથી રજા ઉપી વ્યા જાય ડોક્ટરો એ વાતો કરે તે કે નોરતા હે ડોક્ટરો ન હોય. ડોક્ટરો કાં જાય?
દસ દિન
ડોક્ટરો દવાખાનામાં જ હોય, બીજે કાંઈ ન હોય.
ડોક્ટર દસ દિન રજા રાખે તો માણસ ને રહે.
હા હા, એ ઘેર ન હોય, દવાખાને જ હોય ડૉક્ટર. એની કંઈ નોરતા ને દિવાળીને હોરીને કંઈ ન હોય ડૉક્ટરોની ને પોલીસની ને અમુક નોકરી એવી હોય ને જે ખુદ માટે ટાઈમ ન દે શકતા હોય.
ખાઈ લે તો જાય
હાલો ખાઈ લઈએ તો એ લીલાડો ને આ ને તે ને બધું.
આપણી મા દીકરો જાય કે આવું નથી.
હા
મારે આવવું ને તમારે લે જાવી હોય તો આવો હાથ વાળો આવું તે ના કાં ફેરવા જાવું તો કાં મારા મામા જ લેતા
નવ વીતી ને તો વીતી ને તું એને તો મને કીધું તું દવા લેવા ગયો તો કે તારે આવવું તો કે મારે આખી નથી આવવું.
કાં
હતા એ ram કેસથી જાણ પણ મને કઈ
જો એ ram કહે તો ના પોતાની કઈ લેવા દેવા ને પોતાની આંખ હારી કઈ લેવા દેવા ને
એ તો તું આપી ને એને ઉછી લ્યો કઈ થાય.
કે મારી આંખો ઓલી થાય કે એ કઈ નહીં. ram કહે તે જાવું મારે. હા
કઈ નથી ન કહો કે ના પંદર દી થયા સારી નથી.
સારી તો ગોઈ રહી, પણ હું તો ચશ્મા હાટું કાં કે ચશ્મા નવા નીકળે ને ચશ્મા તું પે તો નંબર ન વધે.
હોય
સારી તો હજે છ મહિને ધોવરાવાય એ તો મને ખબર હે, પણ નંબર તો નીકળવા જોઈએ ને. હાલો તો હે ને
તારી રોટલી જ નાખજો, મારી ન નાખતો.
રોટલી ને શાક ખાઈએ ને પછી પાછી અમારી જેટલી વાતો થયો ને પછી કીએ કામ નક્કી થયું. પેલા નાસ્તો કરી લઈએ. તો સવારનું મા હારી બાંધેલી હતી મેં, પણ તોય પેલા હા પાડે ને પછી ઠામું હકતી હકતી થોડાક દી પછી જાય તો ઘોયરું કરીએ તો પછી મેં ઘોયરું કરી નાખ્યું. હું કા ધરા ઢહડે ને લઈ જાવ એના કરતા તો ઘોયરું એની જારી થાય કે જાઉં. હે હા
આ છે ને વેલા ઉઠ્યા હતા ને મારો દીકરો તે રોહણ એમ ટાઈમ પાસ કરી લીધો અડધી કલાક, તે ટાણું નીકળી ગયું.
ટાઈમ પાસ નહીં, ગણતરી સારી ફાંસી જ હતી મારી.
પછી નો ગાતી ટાઈમ પાસ જ કહેવાય ને, ગા હોત તો બરાબર હતું એમ.
હોય હા અટાણે જો એ ખડ વાટવા નીકળે કે નાથી બધા વાટિયું વાટ્યું ને બધા નાખ્યું ને એ ગા ખડ વાટવા ને મારે જાવું kutiyana મકાઈ લેવા.
હા
મકાઈ એકાદો ક્યારો વાવી દઈએ એવું.
એકા ધોકી
હમ
હું તો કાં કે થોડાક દી ઝાડવો મેની આગાહી છે, મકાઈ મારી જાહે વેસાતી.
એ વરસાદ થાય તો એટલો ન થાય કે મકાઈ બગાડ નાખે.
કઈ નક્કી ન ખબર છે, વરખોના ભૂકા બોલાવ્યા, પાણી હાલતા ભેગા.
એ તોય વાંધો નહીં, પણ પછી ન આવે તો ફાયદો થઈ જાય ને પછી મેની વાટ જોયા રાખવી, એનું કંઈ નક્કી નથી. પણ લીલાડા ને તાણ આવે જાય દસ દી થયાનો તો ના પાડા હું, પછી એવું ના પાડે તો બાપો ખીસકાઈ જાય.
ઓલું તો શું
તો સાસનું દૂધનું કામ થાય?
સાઠ આગળમાં થઈ નહીં હોય.
દૂધની કંઈ ઉતામળ નથી ને તારે.
કેટલું બધું મગવવું ભૂલે ગઈ.
આ કંઈ યાદ જ નથી રહેતું આ માણસને, કંઈ એટલે કંઈ યાદ નથી.
બટેટા મૂલ ને મારે ભૂંગળા બટેટા ખાવા, પણ તું કાયમ જા ને એટલે વાંધો ન.
એમ નથી જવું
એટલે આસ્તા કામ કાલે.
સો સાત દી સુધી.
હા ઓહો ઓહો હો, તો મારે બટાટા વગરનું હેલું જાય, તું ન જાતો હોય.
હું તો એ આટલું સોરી લઈ આવ્યો કે સોરી બટેટાને શાક નાખવા થાય.
બીજું કામ છે સોરી સિવાયનું?
રીંગણા છે, ટમેટા છે.
હા હા તો વાંધો નહીં. તો કાલે બટેટા આવે જાય તાર સોરીનો વારો આવે જાય.
હમ હું એક નવીન પેલા લઈ આવ્યો.
હસ છે તો વાંધો.
પેડા ને કામ છે? હા હા
એ થયું કે લેલા હું નવી નવ દી સુધી.
હા હા, સરસ. કોકનો વિડીયો જોયો હોય એવું નથી લાગ.
ના ના, હાંપું દેખાણું એવા હાટું.
હમ એટલે આમાં ખાલી અત્યારે જ આવે ને કઈ.
ખાલી આમાં હે ને પ્રગટાવ દેવાની, પ્રગટાવી દેવાની.
હમ સારું.
કેટલા હે? એક બે ત્રણ, ત્રણ ને ત્રણ છ, છ ને બાર.
હમ સારું લે, અત્યારે હે.
સારું તો તો સારું, નકર તો હું તાકા કહીએ કે લે
પછી ભગવાનના ઓલામાં કઈ બધી વસ્તુમાં ન કહેવાનું હોય કઈ.
ઓઈલો દીવો તો તું કે કરીએ તો આ ન કરીએ તો હાલે.
ના ના, ઈ તા એટલા તો ખબર પડે મને નો થયા ના કરે ને આઈ તો વરે કા. આ તો ભગવાનનું છે ને, ઈ ભગવાનનું તો જેટલું કરીએ એટલું થોડું છે. પણ આપણી તો ધૂપ નથી કોઈ દી કરતા. પાછું બીજા નંબરમાં કાં છે કે પાછું સુલા ધીરે ધીરે જાતા જાય એટલે લગભગ ઠેકાણે ધૂપ એવું નીકળે. અમુક ઠેકાણે કોક કોક કરતા હોય કરતા હોય સારામાં સારું કહેવાય. ધૂપ જેવું એ કઈ પવિત્ર નહીં.
આ ડ્રેસ નવો લીધો લાગે.
એક જામ જોધપુરનો છે ને એક ઉપલેટાનો.
આમાં તો કેટલી દાબેલી છે.
બાર.
એ આ બધી પ્રગટાવે દેવાની, એક એક પ્રગટાવવાની કાયમી.
આ એક એક.
હમ ત્યારે જ આવે બધું. હા તો મોટું આવે, હું તો ઝીણકું જ હે પાવલામાં આવે તો ખબર ન પડે.
એ તો કોળિયામાં રાખે ને કાયમ એક કરી લેવાય.
હમ
તે આ બા ઓલી હરકે જતી હે ભેગી.
ન જાય
કા હા
હમ હા
તો ખબર નહીં, પેટ આવીએ તો ખબર
મને તો લાગે કે હરકે જતી હે ભેગી.
એ હરગે થતું નહીં.
કાં કરતા
કે કામ કરતા કઈ છે
અટાણે નહીં,
ટ્રાય કરવા.
રમકડું કે
હાજી કરે.
લે
જો માં હે ને સારી ધોવરાવે ને ભાગી અહીંયા.
હા, બે કલાક માથાકૂટ કીધી. મૂરી તો જ નહોતું.
મોરી તો હવે આવું જ નહોતું મોરી. તો લીલી સોરી અને બટેટા થઈ જાય જમાવટ વાળા. કેવું થયું છે આપ?
ખાવતું ને વાંધો નહીં.
તો વાંધો નહીં, તે જ કર્યું.
એટલે સોરી છે, બટેટું, ટમેટું, રીંગણું.
એટલું હે રીંગણો હે ભેરું
એટલે રીંગણાનો એટલો કટકો પડ્યો હતો ફ્રીજમાં, મૂકી દીધો નહીં, નાખી દીધો.
તે મૂકી દીધું. હમ નાખી દીધા કરતા મૂકી દીધું સારું લાગે. વાદળા થઈ ગયા હાઈ ક્લાસ. ઘડીક તડકો થાય, ઘડીક ભૂકા કાઢે નાખે એવો તડકો પડે, ઘડીક વાદળા થઈ ગયા.
વાદળછાયું વાતાવરણ.
હાલો બપોરા કરી લઈએ ધીરે ધીરે. આવી દાઈ દાયરો બધે આવતો જાય બપોરા કરવા.
તો આજ તારીખ છે ત્રેવીસ નવ બે હજાર પચીસ અને મસ્ત સુવિચાર હે, વાર છે મંગળવાર ને બીજું નોરતું. તો આ કેલેન્ડરમાં તારીખ દેખાડવાનું કારણ ઈ હે કારક કારક કે અમે હે ને વ્લોગમાં તારીખ નથી નાખતા, જે daily vlog જોવે એને ખબર જ હે ને વ્લોગ ઓલા વ્લોગમાં તારીખ ન નાખવાનું કારણ ઈ છે કે ram હે ને એડિટિંગનું લગભગ એને જ કામ હોય, એની કામકાજ હોય તાર વરે મારે કરવાનું હોય એડિટિંગ. તો એ હે ને તારીખ નાખવામાં એટલા એટલું ભૂલું કરે ને કાયમીને માટે ભૂલ હોય હોય ની હોય ને કાયમી કોમેન્ટો એકાદી બે એકાદી બે કોમેન્ટો આવતી જ કાયમ. જેદું તારીખ નતો નાખતો નહીં તેદું કાયમી કોમેન્ટો આવતી. કારક બે હજાર પાંત્રીસ કરી નાખે ને કારક બે હજાર વીસ કરી નાખે ને કારક તારીખ પાંચ હોય ને દસ તારીખ કરી નાખતો. મેં કીધું હે ને મેં જ ના પાડ્યું કે તું હે ને તારીખ નાખવાનું બંધ કરી દે. મેં કીધું એટલી બધી હાવ કઈ જરૂરી નથી તારીખ, કાયમી ભૂલું કરી ગયું એના કરતા તો તારીખ ન નાખવી સારી. તો હે ને એના લીધે અમે વ્લોગમાં તારીખ નથી નાખતા, બીજું કંઈ કારણ નથી. ને બાકી જો બધા વહેલા ખાય ને એન્જોય કરે, કારણ કે હા જે સારું સારું ખડ હતું ને એ બહુ ખાઈ લીધું થોડાક દી. હવે વેલા ખાવ ને મજા કરો. અહીં તો ખડપા અહીંયા વેલા હે ને ખાવાની એની મજા આવે, કૂણા કૂણા હોય ને એટલે કડેરાટીઓ બોલાવે બકરાઓને જે. ને આ અમારે બકરી છે ને, આ અમારી ગોપી જો એ એટલી સગલી થાય એની વાત જવા દો. એ કારક કારક પાંદડા તાણે ત્રહેલા હમણાં હાવ સગલી થઈ ગઈ, નકા હાવ એટલી બધી નતી. એ બગડે ધૂળ થતી જાય અમારી ગોપી. અટાણે હાલે મકાઈ વાવવાનું કામ, હજે તો એમાં હમું નમું કરે. મકાઈ ત્યાં પડી હુકવી હતી, બપોરે ram લેવો તો kutiyana થી હતી. ને માં હે ને દાંતળી ને મોલીસો લઈને વૈયા ગયા પાછા. અટાણે અટાણે ખડ વાઢવાની કઈ જરૂર નથી, તો એને બીજું કઈ કામ ન હોય ને હોખ ન થાય, એવું બધું હાલે. ને આસ્તા ઘડીક વાદરા ઘડીક તડીકો, વાદરા ને તડીકો એવું જ હાલે. ટોબરા દેખાય જરિયા. ઓહો આતા હજે હાલે હમું નમું બધું કરવાનું. તો જો આજે સાઈડ વાળા ક્યારા ખાલી થયા ને એમાં આપણે આ નો હવાય કામ જ સીધા કરે. તો હે ને હજે ઓયણી આ આપણે દેશી ઓયણીથી મસ્ત મકાઈ વાવવાની છે. ક્યાં ક્યાં જાવું?
મકાઈ વાવ.
ખાતર તો ઓલું ઘેર પડ્યું ઈ જ લેવું ને.
ખાતર નથી લેવું, મકાઈ.
બાપે ખાતર નું કીધું
ખાતર પેલા મકાઈ લે.
એટલે વાવણી એક જ લેતી આવા.
હા.
મકાઈ હે ને પંદર કિલો હે, લગભગ બાર કિલો બાર તેર કિલો હોવા હે, બે ત્રણ કિલો હોય છે. તો હે ને તગારામાં ભરતી જાય ને વાવણી લેતી જા. તગારામાં મકાઈ ભરી લીધી, વાવણી લઈ લીધી અને પાયલી લઈ લીધી. હાલો આવી જાઓ.
કેટલી કેટલી પાલી નાખી?
વાં ઘેર નથી પડી એવું ગણી નથી.
લે જો, ઘેર શિયાળો કિલો છે.
ઘેર જરાક જેવું કરવું. સો વાગ્યા અટાણે બાપા ભરતું સારતા હતા, તે પાછા બેઠા ને તો એ ઓલા કપાસમાં ઘરે ગયા, હું ગયો તો કાઢવા ને હું હે ને kutiyana ગયો તો મીરાની જરાક તાવ જેવું થઈ ગયું હતું ને લઈને ને અહીંયા હે ચોરા ફરી ખાય છે, તો kutiyana ગોતો ને ફેરા ભાઈ મારા હાટું લે આવ્યો સોરા ફરી.
તારા હતું.
હા, એ તારે ખાવાનું થતી ને મારા હાટું હે.
ખાઈ
મૂકી દે
કેટલા મહિના પછી
તો હાલો, કોઈને સોરા ફરી ખાવી હોય તો.
કઈ બહુ જમાવટ ને.